વશમાં આવે ખીલા રાજ રે.
ચાલુ કરો.
હાલ. અરે વહુજી, હા સોળ શણગાર સજીને જાઓ અને જો આ પાંચ વર્ષના બાળકને ખીલી ખટકો થયો તો પિંગલગઢના ઝાડવા જોવાનું માંડી વાળજો.
ભલે સાસુમાં, કોઈ વસ્તુની ખામી નહીં આવવા દઉં. બધે તમારા ઘરાણાની જતન કરીશ, મારા દીકરાનું પણ હું રક્ષણ કરીશ. એની તમે ચિંતા છોડી દો અને મને મારા પિયર જવાની રજા આપો.
અરે બેન સગુણા, તો આપણે આજે ચાલતા થાય.
ભલે વીરા. એ હાંકો હાંકો રતન વીરા ઘૂઘરા વાગે છે.
હે હાકો હાકો રતન વિરાટ ઘૂઘરા વાગે છે.
એ હાંકો હાંકો રતન વીરા ઘૂઘરા વાગે છે.
હાકો હાકો રતન વિરાટ ઘૂઘરા વાગે છે.
એ મારે જાવો વેરા ને વેવાય ઘૂઘરા વાગે છે.
મારે જાવું વીરાના વિવાય ઘૂઘરા વાગે છે.
એ મારો વીરો જોવે મારી વાટ ઘૂઘરા વાગે છે.
મારો વીરો જુએ મારી વાટ ઘૂઘરા વાગે છે.
એ મારો વીરો જોવે મારી વાટ ઘૂઘરા વાગે છે.
મારો વીરો જુએ મારી વાટ ઘૂઘરા વાગે છે.
સોને કી છડી, રૂપે કી મસાલ, દિલ્હીના બાદશાહને ઘણી ખમ્મા. આ દિલ્હીપતિ બાદશાહ, આ તારી દિલ્હી નગરી, આ આ બાદશાહ, આ ઈ આ તારી દિલ્હી નગરી, આ આ ઈ બાદશાહ, ઈ આ તારી દિલ્હી નગરી નો પાવર, આ આ ઈ ઈ જો આ ઈ બાદશાહ, ઈ ઈ બાદશાહ, ઈ.
જય હો બાદશાહ, જય હો બાદશાહ, જય હો બાદશાહ, જય હો. હે આજ કેડે રે કટારી અંગે લમા પેરા રે, હાથમાં જીઓરી તલવાર, હાથમાં જીઓરી તલવાર, આજ કેડે કટારી અંગે લમા પેરા રે. હે આજ દિલ્હી નગરી નો સુરાજ વીરે, બાદશાહ હોય મારા નામ, બાદશાહ હોય મારા નામ, આજે દિલ્હી નગરી નો સુરાજ વીરે. આજ બાદશાહ બોલાવે બિરબલે આવજ રે, આવજે દિલ્હી ની મોજારી, આવજે દિલ્હી ની મોજારી, આજે બાદશાહ બોલાવે બિરબલે આવજ રે. જય હો બિરબલ, જય હો.
હે જે બાદશાહ બોલાવે બિરબલી આવી રે. હે રાજા દરબાર બાદશાહ બોલાવે બિરબલી આવી રે. હે જે બિરબલી આવી નરન શરણ નમે. રાજમાં સુરે બડે કામ, રાજમાં સુરે બડે કામ. હે જે બિરબલી આવી નરન શરણ નમે. અરે બાદશાહ, સલામ માલિકો.
કોડ આપો, કોડ.
હાલો હાલો.
અરે બાદશાહ.
અરે કેમ બિલબર?
અરે હા બાદશાહ, અત્યારે શા માટે બોલાયો?
ઓહો, અરે બિલબર.
હા બાદશાહ.
હાદે હાદે બાદશાહનો જન્મ દિવસ છે, તો હિન્દની અંદર કોઈ સંત હોય, કોઈ સાધુ હોય, અરે કોઈ કવિરાજ હોય તો એને બાદશાહની કચેરીની અંદર હાજર કર. બાદશાહનો હુકમ છે, હુકમનું પાલન કર્યું જાય.
હા બાદશાહ, હા.
હે પણ રે જગદંબા માતુ જોગણી અને ઓલી મારી ઝપીએ ઝપીએ તુમારા જાપ, હેજી પણ યખો નો યખંડ તોરા દીવડા બળે. હર રે મારી પર આપો આપ.
આજા હે રહેના નહીં અને મરના હૈ પણ દો દિન કી દુનિયા સે. અરે તમે મત રે.